હાલ લોકસભા ચૂંટણીનો માહોલ ગરમાયો છે, ત્યારે આગામી ત્રીજા તબક્કાનું મતદાન સાત મેના રોજ યોજવાનું છે. આ ત્રીજા તબક્કામાં ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણી માટે મતદાન થશે, ત્યારે મતદારોને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. તેવામાં નવસારી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ચૂંટણીને લઈને ખાસ સંદેશ પાઠવવામાં આવ્યો હતો, જેમાં તેમણે જાગૃત મતદાન એ સશક્ત લોકશાહીનો આધારસ્તંભ હોવાની વાત કરી હતી. સાથે જ તેમણે મતદારોને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અપીલ કરી હતી.
આપને બધાને જાણકારી હશે, આપના લોકશાહીનું મહાપર્વ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અત્યારે યોજવામાં આવી રહી છે. આ હેઠળ સાતમી મે, આવતી સાતમી તારીખે આપણા navsari જિલ્લામાં, આપણા ગુજરાત રાજ્યમાં મતદાન યોજાવાનું છે. આ દિવસે હું પુષ્પલતા, જિલ્લા વિકાસ અધિકારી navsari, મતદાન કરવા જવાની છું. સાથે સાથે હું અપીલ કરું છું આપ સૌને કે આપ સૌ પણ મારી સાથે મતદાન કરવા આવો અને આપણા દેશના મહાપર્વને આપણા ગર્વ તરીકે બધા ઉજવીએ. દસ મિનિટ ચાલો બધા મળીને દસ મિનિટ આપણા દેશ માટે ફાળવીએ.